આ ગાંઠિયાના સંભારામાં આમ મસ્ત ફિક્સ કરી હાથમાં એકદમ દેશી રીતે આ વાટકી લેવાની અને આમ પીવાનું ને, અને હબળકો ભરવાનો કઢીનો જોરદાર. એટલે આ છે સરધારના કઢી ગાંઠિયા. હા હા, એને સરધારની આ છે દેશી મોજ. ગુજરાતની chatkhori panchayat આ સિરીઝની અંદર આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટથી ઓલમોસ્ટ 30 કિલોમીટર દૂર આ છે સરધાર ગામ. જે લોકોને ખબર ન હોય ને ફરી પાછું જણાવી દઉં કે સરધારનું રાજકોટ માટે એક અલગ જ મહત્ત્વ છે. નવી જનરેશનને નથી ખબર, પણ એક સમય હતો સદીઓ પહેલાં રાજકોટનું સામ્રાજ્ય જે છે ને એનું હેડક્વાર્ટર સરધાર હતું. અહીંથી રાજકોટ 30 કિલોમીટર, અહીંથી કુવાડવા 30 કિલોમીટર, અહીંથી જસદણ 30 કિલોમીટર, અહીંથી ગોંડલ 30 કિલોમીટર, એટલે કે વચ્ચે આવેલું છે સરધાર. અને 40 ગામડાઓનું હટાણું આ સરધારમાં લાગુ પડે છે. ગામડામાં આવો એટલે મેં તમને વાત કરી હતી આ લાહા લાડવા, આ બેસનના બને. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ગુજરાતની chatkhori panchayat આ સિરીઝની અંદર આપણે અત્યારે આવી ગયા છીએ રાજકોટથી ઓલમોસ્ટ 30 કિલોમીટર દૂર આ છે સરધાર ગામ. સરધાર ગામ જો રાજકોટના અત્યારના વડીલો જે લોકો 80 વર્ષ જૂના કે 90 વર્ષના હશે ને એ લોકોને ખ્યાલ હશે કે આ ગામનું શું મહત્ત્વ છે રાજકોટ માટે. એક સમય હતો જ્યારે રાજકોટનું રૂલિંગ જે છે એ આ ગામથી થતું, સરધારથી. અને ખબર નહીં કેટલા સદી પહેલાં પણ રાજકોટના રાજવીઓની તિલકવિધિ પણ સરધારથી થતી, એમણે સરધાર આવવું પડતું. સરધાર અહીંયા આવનારા લોકો 5-6 કલાક કાઢવા માગતા હોય, 4-5 કલાક કાઢવા માગતા હોય તો અહીંયા શું ફરી શકે, શું કરી શકે, આપણે એ જોવાના છીએ. અહીંયા સ્વાદના સરનામાઓ કયા કયા છે એ જાણવાના છીએ. હાલમાં જ અહીંયા સરધારમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું એક મંદિર બન્યું છે. સ્વામિનારાયણ ભગવાનના મંદિરમાં પણ લોકોને પ્રસાદ આપવામાં આવે છે, એ જમાડવામાં આવે છે. આ ઉપરાંત સરધારની અંદર આમ તો આસપાસના ઘણા બધા ગામડાઓના હટાણા હોય છે, એટલે અહીંયા નાસ્તાથી માંડી અને જમવાની નાની મોટી હોટલો પણ છે. અહીંયા ચીકાભાઈના ગાંઠિયા, પછી હરિઓમના કલોલના ગાંઠિયા, આ ઉપરાંત ઘણી બધી ગાંઠિયાઓની દુકાન છે. અહીંના જે જૂના વડીલો છે એમ કહે છે કે બહુ જૂના જે બધા નાસ્તાવાળા હતા ને એ હવે અહીંથી ધીમે ધીમે શિફ્ટ થઈ ગયા છે. બહુ જૂના 2 થી 3 લોકો અહીંયા બચ્યા છે. આપણે ટ્રાય કરીએ એમાંથી કોઈને મળવાની. અહીંયા 15-16 વર્ષ જૂની એક દુકાન છે, આપણે એના પર ગાંઠિયા ટેસ્ટ કરીએ અને પછી જાણીએ કે બીજું અહીંયા શું છે ટેસ્ટ કરવા જેવું.
એકચ્યુઅલી આ અમને બધું કે કલોલના ગાંઠિયા, પણ એકચ્યુઅલી કલોલા આ જે ભાઈ છે અહીંયા એમની સરનેમ છે કલોલા અને હરિઓમ ગાંઠિયા તરીકે ઓળખાય છે. આપણે અહીંના ગાંઠિયા ટેસ્ટ કરીએ અને લોકોને અહીંના લોકલાઇટ્સ લોકોને મળીએ અને જાણવાની કોશિશ કરીએ. અરે કાકા,
મને આમ તો 50 વર્ષ થયા.
50 વર્ષ થઈ ગયા. અને તમે એમણે એક વાત કરી હતી કે એટલે તિલક વિધિ પણ હોય ને રાજવીની, એ પણ અહીંયા થતી.
હા,
એ શું તમને કંઈ યાદ આવે છે રાજવીઓનું કંઈ અહીંયા કે દરબારગઢ?
ના એવું જ નહીં, ત્યારે તમે 10-11 વર્ષના હતા ત્યારે અહીંયા એ લોકો આવતા હતા, હવે નથી આવતા.
એમ, બરાબર.
હવે તો મનોજસિંહ બાપુ હતા, તે પછી એના દીકરા માધાતા એ આવે જ છે.
ત્યારે બરાબર.
અને અત્યારે તો દરબારગઢ બહુ સારો બનાવ્યો છે.
અરે વાહ. સેંકડો વર્ષ પહેલાં જ્યારે સર લાખાજીરાજ બાપુનું રાજ્ય હતું એ સમયે સરદારનું એક અલગ મહત્વ હતું, હેડક્વાર્ટર કહેવાતું સરદાર.
હા, 100%.
બરાબર. સરદારમાં બીજું શું છે જોવા જેવું?
સ્વામિનારાયણ મંદિર, પછી આરોગ્ય સેન્ટરની સામે ધારેશ્વર હરિહરાનંદ બાપુ.
એમ, વાહ.
હા,
પછી ખાવા પીવાની વસ્તુઓ નાનપણથી તમને કંઈ યાદ આવતી હોય?
ખાવા પીવાની વસ્તી આ રોડ ઉપર તો હવે નવી થઈ, બાકી અંદર હતી 2-3 જગ્યા, એ બધી બંધ થઈ ગઈ. અત્યારે તો 2 ડેરીઓ છે, ગજેન્દ્ર ડેરી, દૂધસાગર ડેરી, બહુ મોટી અડીખમ, અહીંથી બહાર માલ સપ્લાય થાય મીઠાઈની.
બરાબર. અચ્છા, એટલે બધી મીઠાઈ ને બધું બનાવતા.
હા, A to Z.
બીજું એના ગાંઠિયા પણ બહુ ફેમસ છે બધા.
હા, ટીકાભાઈના ગાંઠિયા, તે પછી આ કલોલાભાઈના, પછી અમે પટેલ ફરસાણ એ બધું.
હા
હવે તો આ રોડ ઉપર આવી ગયું ને એટલે ઓલે પણ કોણ જાય,
હા. તમારું નાનપણ સાંભળે કે નાનપણમાં શું નાસ્તો કરતા તમે અહીંયા?
ગાંઠિયા ને એવું બીજું તો હાટા.
ગાંઠિયા ને એવું જ બધું. વાહ, બહુ સરસ. અને હાંજ પડે અહીંયા લોકોને ફરવાની જગ્યા એક મંદિર
સ્વામિનારાયણ મંદિર હવે બહાર હમણાં થયું, નકર હરિહરાનંદ બાપુ, સીતારામ બાપુની મઢી એક આ રોડ ઉપર આવે જૂની.
હમણાં થયું, સીતારામ બાપુની મઢી. બરાબર.
પછી
ભૂતનાથ અહીંથી નજીક થાય,
ભૂતનાથ થાય અહીંથી 8 કિલોમીટર.
8 કિલોમીટર થાય હલેન્ડા થઈને, પણ બહુ જોવા જેવી જગ્યા લોકો કહે છે.
હા, હલેન્ડા થઈને જવાય. હા, એ તમે જાઓ તો તમને ખ્યાલ આવે, અમે જોઈએ એવા છે.
બરાબર છે. અચ્છા, લોકોને બારે જમવાની ઈચ્છા થતી હોય, એના લોકોને મહેમાન આવ્યો હોય આપણે કે બારે જમાડી, તો આજુબાજુમાં કઈ હોટલ હોય તમને લાગે છે?
હતી નહીં, હવે થઈ અશોકભાવ થઈ, પછી એક બીજી ખોડિયાર થઈ, એ હમણાં થઈ.
હવે થઈ
ઓલ જૂની નહીં, જૂનું જમવાનું નહીં, ખાલી નાસ્તો જ હતો પહેલાં.
નાસ્તો. વાહ વાહ, બહુ. આપનું શુભ નામ શું કાકા?
મારું નામ ખીમજીભાઈ.
ખીમજીભાઈ, બહુ મજા આવી. Thank you very much. જય માતાજી. ના ના, આપણી દુકાનને કેટલો વર્ષ થયા અહીંયા? 15 વર્ષ. અને આ કસૂરી મેથીવાળા બનાવો છો? વાહ. અહીંના વણેલા ગાંઠિયા છે જે કસૂરી મેથીવાળા ખૂબ જ ફેમસ છે. એક બે મિત્રો જ્યારે સરદારમાં આવતા હતા એની પહેલાં અમને કીધેલું કે તમે અહીંના ગાંઠિયા ખાઓ તો મેથીવાળા ખાજો, બીજા ગાંઠિયા કરતાં અરોમા પણ અલગ અને સ્વાદ પણ અલગ લાગશે.
સાથે બીજું શું શું પીરસો છો ગાંઠિયાની હારે?
મરચા, સંભારો, કઢી અને ડુંગળી.
મરચાં, સંભારો, કઢી, ડુંગળી. વાહ,
એક્સ્ટ્રામાં દહીં ને છાશ.
એક્સ્ટ્રા દઈને છે. અને આપણે ગાંઠિયાનો ભાવ શું અહીંયા?
અહીંયા 500 રૂપિયાના કિલો છે.
તો આપણે દુકાનનો ટાઈમિંગ શું છે અહીંયા?
દુકાનનો ટાઈમિંગ સવારે 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા.
સવારે 7થી સાંજે 7. અને શું શું વસ્તુઓ મળે છે આપણે ત્યાં?
આપણે ત્યાં અડદિયા, જલેબી, પાપડી, ચોળાફળી, સાટા, લાડવા.
બધું શુદ્ધ ઘીમાં કે
જે અડદિયા હોય છે એ શુદ્ધ ઘીમાં હોય છે, સાટા હોય છે તો તેલમાં હોય છે.
એ શુદ્ધ ઘીમાં હોય, તેલમાં હોય?
હા.
અચ્છા, બીજી વસ્તુઓ અહીંયા જમવાની ને એની બધી આપણા સરદારમાં શું શું હોય છે?
જમવાની વસ્તુ ગુજરાતી થાળી અને પંજાબી મળે.
થાળી હોય. વાહ, સરસ સરસ.
બાકી અહીંયા અમે ગાંઠિયા.
તમે ગાંઠિયા રાખો છો. એમની દુકાનમાં જોવા જેવું છે, સરસ આમ ઘોડીના પોસ્ટર તમને જોવા મળશે. તમારી પોતાની વાડી છે એમ?
હા
આપણે આવી ગયા છીએ સરદારમાં. અને કોઈ પણ ગામ હોય ને, સૌરાષ્ટ્રના ગામની એક ખાસિયત છે, અહીંયા તમે ફરસાણની દુકાનમાં આવો એટલે એક વસ્તુ તો અચૂક હોય ને જે લાહા લાડવા. લાહા લાડવા ગામના લોકોને અતિ પ્રિય હોય. ગાંઠિયાની હારે ખાય, ભજીયાની હારે ખાય, પણ લાહા લાડવા ખાય. તો લાહા લાડવા તો હોય જ, બુંદીના લાડવા પણ છે. સૌરાષ્ટ્ર છે એટલે અહીંયા માવાના અને દૂધના પેંડા પણ તમને મળી રહેશે. અને અત્યારે શિયાળાનો ટાઈમ છે એટલે અહીંયા અડદિયા પણ તમને જોવા મળશે જલેબીની સાથે. તો કાઠિયાવાડ જે છે ને એ ફરસાણની બાબતમાં વૈવિધ્ય પણ ધરાવે છે અને સ્વાદનો ક્યાંક છે ને અહીંયા તમને અલગ પ્રકારનો સંગમ જોવા મળી જશે. હવે નાસ્તો તો આપણે કરવા જઈ રહ્યા છીએ. આપણે ગામની અંદર બે ત્રણ બીજા પણ ડેરી પણ ફેમસ છે, પણ આપણે હવે અત્યારે ગામની અંદર નહીં જઈ શકીએ. દરબારગઢનું બહારથી તમને સીન બતાવશું. આપણે આવ્યા છીએ અત્યારના હરિઓમ ફરસાણમાં. અજયભાઈ કલોલાની દુકાન છે અને તમે એમના નાના ભાઈ.
હા, નાના ભાઈ છે, અજયભાઈથી જ વખણાય.
તમે કેટલા વર્ષથી દુકાન સંભાળવાનું ચાલુ કરી?
મેં 14 વર્ષથી.
14 વર્ષથી.
હા,
અને એક ધારું આમ સરધારના સ્વાદની લેગેસી કહેવાય તો શું કેમ કે સરધારના સ્વાદનો મૂળ વારસો કયો? તમે
ગામડામાંથી કોઈ પણ પબ્લિક આવે તો એમ કે સરધારના કઢી ગાંઠીયા ખાવા જવાનું છે, ફેમસ છે.
Kadhi gathiya. અરે વાહ, આનું હવે નામ મળી ગયું મને. સરધારમાં આવો તો Kadhi gathiya ખાવાનું, કારણ કે યસ, કારણ કે અહીંયા કઢી લોકો પીવા આવે છે, ખાવા નથી આવતા.
Kadhi gathiya ખાધા સિવાય જાય નહીં કોઈ. હા,
અને અત્યારે કેટલી 4-5 વાટકીઓ તો આરામથી.
આરામથી આરામથી આરામથી.
અત્યાર સુધીનો રેકોર્ડ કેટલો છે તમે જોયું હોય તો?
બે જગ જગ, એક વ્યક્તિ બે જગ પી.
2 જગ એક વ્યક્તિ. તો બાપુ ગાંઠિયા કરતા તો 3 ગણી ચટણી થઈ ગઈ છે મોંઘી.
હા, કેને કે ગાંઠિયા કરતા અમે કઢી પીવા જ આવીએ.
સ્વાદ. બીજું આ મેં સાંભળ્યું કે સાટા પણ વખણાય છે આપણા ગામ, ટીકડા સાટા.
હા, ટીકડા સાટા. હા, પણ સિઝનેબલ, અમે સિઝનેબલ બનાવીએ છીએ.
તમે સિઝનેબલ કઈ સિઝનમાં બનાવો છો?
એ હોય સાતમ આઠમ, નાની સાતમ આઠમથી દિવાળી સુધી.
જો ભાઈ આપણને અમિતભાઈએ સમજાવી દીધું છે કે આ ગાંઠિયાના સંભારામાં આ મસ્ત ફિક્સ કરી હાથમાં એકદમ દેશી રીતે આ વાટકી લેવાની અને આમ પીવાનું ને, અને હબળકો ભરવાનો કઢીનો જોરદાર. એટલે આ છે સરધારના કઢી ગાંઠિયા.
હા હા, એને સરદારની આ છે દેશી મોજ. યાર એક વાત તમને કહું, આ કઢી 4-5 વાટકા તમે પી જાઓ તો તમને ભારે પડે એમ નથી યાર. એકદમ મસ્ત લાઇટ મીઠી અને મોજ પડી જાય એવી કઢી છે યાર. તો હવે સરધારના કઢી ગાંઠિયા ખાધા પછી હવે ટાઈમ થયો છે સરધારના ઇતિહાસની એકાદ ઝલક લેવાનો. આપણે જઈ રહ્યા છીએ તેના દરબારગઢ સાઈડ. તો આ છે સરધારનો દરબારગઢ અને અહીંયા પાછળના ભાગમાં મેં એવું સાંભળ્યું છે એક સુંદર સરોવર આવેલું છે, એક તળાવ જેવું. અને રાજકોટના ઇતિહાસ સાથે સરધાર શું નાતો ધરાવે છે એ જણાવવા જેવી વસ્તુ છે. આપણે ફ્રેન્ડ્સ સરધારનો એક સ્પેશિયલ વિડીયો બનાવશું.
તો રાજકોટ સ્ટેટનો આ તમે એમ્બલમ જોઈ શકો છો,
તમે જુઓ, આ રાજકોટનું રાજ્ય ચિહ્ન છે.
રાજકોટનું રાજ્ય ચિહ્ન.
આ દરબારગઢની અંદર એક મ્યુઝિયમ આવેલું છે અને મ્યુઝિયમ જોવાની ફીઝ એટલે કે આની અંદર એન્ટ્રી લેવાની ફીઝ 50 રૂપિયા છે અને વિદ્યાર્થીઓ માટે 25 રૂપિયા. પણ એમના જે કેરટેકર છે એ અત્યારના લંચ ઉપર ગયા છે, પાછા આવે ત્યાં સુધીમાં આપણે થોડું આસપાસની જગ્યાઓને અંદર જે તળાવ છે એટલે કે સરોવર છે એ આપણે જોઈએ.
જિલ્લા ઘાટ રાજઘાટ, દરબાર જિલ્લા ગાર્ડન સરદાર.
સરદાર જિલ્લા ગાર્ડન,
અહીંયાથી દરબારગઢ જિલ્લા ગાર્ડન તરફ જવાનો રસ્તો છે. અહીંયા સરોવર છે સરદારનું. અહીંથી સીડીઓ ઉતરી અને સરોવર તરફ જતો રસ્તો છે. વાહ સાહેબ, પવનની જે લહેર આવી છે. 1 વાગે જે ગરમા ગરમ ગાડીની અંદર બફારો લાગતો હતો, તડકો લાગતો હતો, આ જગ્યાએ આવીને ઠંડીની લહેર અનુભૂતિ થઈ. અને આ છે સરદારનો દરબારગઢ, સરોવર કાંઠે. આ એની વાવ લાગે છે. ઓહો, આ કૂવો છે. અત્યારે તો ફ્રેન્ડ્સ હું તમને ખાલી એક આ ઓવરવ્યૂ બતાવી રહ્યો છું સરદારનો. એમનો સ્પેશિયલ એક્સક્લુઝિવ વિડીયો અહીંના દરબારગઢ હોલ મ્યુઝિયમનો, સાથે અહીંયા ભગવાન શ્રી સ્વામિનારાયણ અહીંયા રહી અને એમણે જે તપ કર્યું હતું, જે સભાઓ કરી હતી, એ જગ્યાઓ જ્યાં જમતા હતા એ જગ્યા, ઇવન આ તળાવની અંદર બોટિંગ થાય છે કે કેમ, એ બધી વસ્તુનો અને આસપાસની જોવાલાયક જગ્યાઓ જે તમે અહીંયા આવો તો તમારે સમય વ્યતીત કરી શકો એ માટેની બધી જ વસ્તુઓ જે છે એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, જેથી કરીને આ વિડીયો લાંબો ન થઈ જાય. અહીંના હથિયારો રાજાશાહીના સમયના, રાજાશાહી સમયની જેલ જે છે એ, આ બધી વસ્તુઓ તમને હું નેક્સ્ટ વિડીયોમાં ડિટેલમાં બતાવીશ. સરદારના ઇતિહાસ અને અહીંના દરબારગઢ ઉપર તો તમને સ્પેશિયલ એક વિડીયો બનાવીને હું તમારી સાથે શેર કરવાનો છું. પણ સરદારની બીજી એક ભૌગોલિક પરિસ્થિતિ આપણે જાણીએ. આ સરદારનો અયોધ્યા ચોક છે.
આમ બાજુ કુવાડવા જતો રસ્તો, આ રાજકોટ જતો રસ્તો, અહીંથી ગોંડલ પણ એક રસ્તો લાગુ પડે છે અને આ સીધો રસ્તો અહીંથી ભાવનગર, જસદણ અને અમરેલી જાય છે. અહીંથી રાજકોટ 30 કિલોમીટર, અહીંથી કુવાડવા 30 કિલોમીટર, અહીંથી જસદણ 30 કિલોમીટર, અહીંથી ગોંડલ 30 કિલોમીટર. એટલે કે વચ્ચે આવેલું છે સરધાર અને 40 ગામડાઓનું હટાણું આ સરધારમાં લાગુ પડે છે. એટલે સરધાર આમ જુઓ તો હટાણાની દ્રષ્ટિએ પણ આસપાસના 40-50 ગામ માટે બહુ મહત્ત્વનું કેન્દ્ર છે. અને એની ફ્રિકવન્સીની વાત કરીએ, ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ તો રાજકોટથી ભાવનગર, રાજકોટથી બાબરા, અમરેલી અને રાજકોટથી સોનગઢ સુધી જતી મોટાભાગની બસ જે છે એનો સ્ટોપ અહીંયા તમને મળી જાય. લોકલ બસ માટે પણ એ સ્ટોપ મળી જાય અને અમુક અમુક એક્સપ્રેસ બસ છે એમાં પણ તમને સરધારનો હોલ્ટ મળી જાય. ફિલહાલ તો તમને કહી દઉં કે સરધારનું રાજકીય દ્રષ્ટિએ રાજાશાહીના સમયની અંદર ખૂબ મહત્ત્વ હતું. એ ઇતિહાસ શું છે આપણે એનો એક સ્પેશિયલ દરબારગઢનો વિડીયો તમારી સાથે હું નેક્સ્ટ શેર કરવા જઈ રહ્યો છું. ફિલહાલ તો આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.